લગ્ન શું છે? રોડ ઉપર સીટી મારતો હોય એ છોકરો કુકરની સીટીઓ ગણતો થઈ જાય એ લગ્ન. કનુ: બોલ મનુડા, પચવામાં સૌથી ભારે ખોરાક કયો? મનુ: ઘી. કનુ: ના રે. મનુ: તો? કનુ: ગોળધાણા. એક જ વાર ખાધા છે, હજુ સુધી નથી પચ્યા. લાલો: અલા બકા, તારો ભાઈ આજકાલ શું કરે છે? બકો: એક દુકાન ખોલી હતી, હવે જેલમાં ચક્કી પીસે છે. લાલો: અરે કેમ જેલમાં? બકો: દુકાન હથોડો મારીને ખોલી હતી. એક ભાઈને ફાંસીએ લટકાવવાના હતા. જજ: તારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો કે. ભાઈ: મારી જગ્યાએ તમે લટકી જાવ. જયંતી સાયકલ ઉપર જતો હતો ત્યાં એક ભિખારીએ હાથ આડો કરીને એને ઊભો રાખ્યો અને કહ્યું, 3 દિવસથી કંઈ ખાધું નથી. જયંતીએ સામે જોયું અને કહ્યું, વાંહે બેસી જા. પેલાએ સામે જોયું એટલે ઉમેર્યું, બેસી જા એટલે ચાર પાંચ આંટા ખવડાવું. બે ચોર રેડીમેડ સ્ટોર પર ચોરી કરવા માટે ઘૂસ્યા. શર્ટ પર ભાવનું સ્ટીકર જોઈ એકે બીજાને કહ્યું, જો તો ખરો, લૂંટવા જ બેઠા છે ને? પંડિતજી: યજમાન, તમારો સોમ, મંગળ, બુધ, ગુરુ અને અડધો શુક્ર ભારે છે. જયંતી: ગુરુજી, તો પછી બાકી શું રહ્યું? પંડિતજી: દક્ષિણા, નહીંતર શનિ અને રવિ પણ ભારે થઈ શકે છે. ટીચર: આઠના અડધા કરીએ તો કેટલા થાય? જયંતી: આડા કટકા કરીએ તો 0 અને ઊભા કટકા કરીએ તો 3 થાય. ટીચર: તને યાદ છે તું ત્રણ વાર નાપાસ થયો છે? જયંતી: મેડમ, જો યાદ રહેતું હોત તો નાપાસ થોડી થાત. એકવાર એક બેન બસમાં એમના નાના દીકરાને હલવો ખવડાવતા હતા. છોકરો ના પાડતો એટલે કહેતા કે હલવો ખાઈ લે, નહીંતર બાજુમાં બેઠેલા દાદાને આપી દઈશ. આવું થોડીક વાર સુધી ચાલતું રહ્યું. દાદા કંટાળીને બોલ્યા, બહેન, મને હલવો આપવો હોય તો આપી દે, મારે ઉતરવાનું હતું એ સ્ટેશન પણ જતું રહ્યું. ટીચર: બેટા, તારા ઘરમાં સૌથી નાનું કોણ છે? છોકરો: મારા પપ્પા. ટીચર ગોથું ખાઈ ગયા અને બોલ્યા, બેટા, એ વળી કઈ રીતે? છોકરો: કેમકે એ હજી પણ મમ્મીની સાથે સૂવે છે. ટીચર બેભાન. રાત્રે મોડા જયંતી ઘરે જતો હતો. રસ્તામાં પોલીસે પકડ્યો અને કહ્યું, ચાલ પોલીસ સ્ટેશન. જયંતી: પણ મેં શું કર્યું છે? પોલીસ: કંઈ નહીં, પણ મને એકલા જતા બીક લાગે છે.